રાજકોટના રેસકોર્સ મેદાનમાં નવરાત્રીના પ્રથમ દિવસે રાજકોટ જિલ્લા સહકારી બેંકની સાધારણ સભામાં કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિત શાહ ઉપસ્થિત રહેશે. ત્યારે રેસકોર્સ ગ્રાઉન્ડમાં તૈયારીઓની સમીક્ષા કરવા જયેશ રાદડિયા પહોંચ્યા. સંમેલનમાં સૌરાષ્ટ્રના રાજ્ય સરકારના મંત્રીઓ, ખેડૂતો અને સહકારી આગેવાનો, સંગઠનના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહેશે. સૌરાષ્ટ્રમાં સહકારી ક્ષેત્ર અને ખેડૂતોનું સૌથી મોટું આ સંમેલન છે.
રાજકોટની અંદર ઘણા લાંબા સમય બાદ સહકારી આગેવાન જયેશ રાદડિયા છે તેમનું શક્તિ પ્રદર્શન આવતીકાલે યોજાવાનું છે. પ્રથમ નોરતે શક્તિ પ્રદર્શન પર રાજકીય, સામાજિક, ખેડૂત આગેવાનો તથા સહકારી આગેવાનોની નજર છે. સૌથી મોટી વાત છે કે સહકારિતા કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહ આવતીકાલે આવી પહોંચશે. જે અઢી વાગ્યે તેમની સભાનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે જોઈ શકાય છે કે જયેશ રાદડિયા જે વ્યવસ્થા છે તેનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા છે. જે મોટી સંખ્યામાં ગ્રામ્ય વિસ્તારમાંથી ખેડૂતો અને સહકારી આગેવાનો મોટી સંખ્યામાં આવી પહોંચશે. ખેડૂતો ઉપરાંત મંડળીના જે અલગ અલગ પ્રમુખોથી લઈ અને ડિરેક્ટરોથી લઈ અને તમામ જે સહકારી તથા ખેડૂતો આગેવાનો મોટી સંખ્યામાં આવી પહોંચશે.